હેલો ફ્રેન્ડ્સ, Kathyavadi Rasoiમાં આજે બનાવશું ઘઉંના લોટની ક્રિસ્પી પૂરી. આ મસાલા પૂરી તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. જે લોકો સાતમ માટે ફરસાણ બનાવતા હોય એ લોકો પણ આ પૂરી બનાવી શકે છે. તો મસાલા પૂરી બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો ઝીણો લોટ લીધો છે, 2 વાડકી. હવે તેમાં 1 ચમચી જીરું ઉમેરશું. જીરુંની જગ્યાએ તમારે અજમો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. 1 ચમચી આપણે લાલ મરચું ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અડધી ચમચી હળદર ઉમેરશું. અડધી ચમચી મરી પાવડર ઉમેરશું. જો કાળા મરી આખા હોય તો તમે વાટીને પણ નાખી શકો છો. તેલ ઉમેરશું. તેલ થોડું વધારે નાખશું એટલે લોટ એકદમ કઠણ બંધાય અને ક્રિસ્પી પૂરી બને. તો હવે બધા મસાલા લોટ સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે બધું મિક્સ કરી લોટ બાંધીશું. તો આ મસાલા પૂરી તમે નાસ્તામાં ચા સાથે પણ ખાઓ તો પણ ખૂબ ટેસ્ટી લાગે છે અને અથાણા સાથે પણ તમે સવાર નાસ્તામાં જો ખાઓ તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધીશું. લોટ એકદમ કઠણ રાખવાનો છે. તો હવે એકદમ નાના લુવા કરશું પૂરી વણવા માટે. ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને હવે આપણે પૂરી વણીશું. પૂરી વણાય પછી આ રીતે કાપા પાડી લેશું. જો આ રીતે તમારે પૂરી બનાવવી હોય તો પણ બનાવી શકો છો અને બીજી રીતે એકદમ મોટો રોટલો વણીને એમાં પણ આપણે કોઈ પણ નાની ડબ્બીનું ઢાંકણું હોય એને આપણે આ રીતે મૂકીને ઉપરથી પ્રેસ કરવાનું, એટલે એક સરખી નાની નાની પૂરીઓ બને. એટલે આ રીતે એક સરખી બધી જ પૂરી વણાઈ જાય પછી આપણે છરીથી એમાં કાપા પાડી લેશું. જે રીતે ફરસી પૂરી બનાવતા હોય એ જ રીતે આપણે આ મસાલા પૂરી બનાવવાની છે. તો ફ્રેન્ડ્સ, વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો બધી જ પૂરી વણાઈ ગઈ છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો તેલમાં તળી લેશું. તો પૂરીને આપણે એકદમ ધીમા ગેસે રાખીને તળીશું એટલે પૂરી એકદમ કડક થાય. તો હવે બધી જ પૂરી આપણે તળાઈ ગઈ છે. તો ઘઉંના લોટની મસાલા પૂરી હવે આપણે તૈયાર થઈ ગઈ છે.